નમસ્કાર દોસ્તો, આ વિડીયોમાં તમને મળશે ગુજરાતની નદીઓ વિશેની અગત્યના પ્રશ્નો, જે વારંવાર TET 1, 2, Talati, Clerk, Police અને GPSCની પરીક્ષામાં પૂછાય છે. સાબરમતી. સાબરમતી નદી રાજસ્થાનના ઉદયપુર પાસે આવેલા ઢેબર સરોવરમાંથી નીકળે છે. ગુજરાતમાં પાણીના જથ્થાની રીતે મોટી નદી નર્મદા છે, પરંતુ લંબાઈની વાત કરીએ તો સૌથી લાંબી નદી સાબરમતી છે. વિશ્વની સૌથી લાંબી નદી નાઇલ છે, પરંતુ સાબરમતી ગુજરાતની સૌથી લાંબી નદી હોવાથી તેને ગુજરાતની નાઇલ નદી કહે છે. તે ગુજરાતના સૌથી વધારે 7 જિલ્લાઓમાંથી પસાર થાય છે. મહેસાણા ખાતે ધરોઈ ડેમ અને ગાંધીનગર ખાતે સંત સરોવર ડેમ આવેલ છે. અમદાવાદના ધોળકા તાલુકાના વૌઠા ગામે 7 નદીઓના પાણી ભેગા થાય છે. ત્યાં પ્રખ્યાત વૌઠાનો મેળો ભરાય છે, જે ગુજરાતનો સૌથી મોટો મેળો છે. ત્યાં ગધેડાની આપલે થાય છે. મહી નદી મધ્યપ્રદેશની વિંધ્ય પર્વતમાળામાંથી ઉદ્ભવે છે. ત્યાંથી તે રાજસ્થાન જાય છે અને રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશે છે. ગુજરાતમાં તે પોતાના નામ ધરાવતો જિલ્લો એટલે કે મહીસાગરમાંથી પ્રવેશે છે. વિશ્વની એકમાત્ર નદી જે કર્કવૃતને બે વાર ઓળંગે છે તે મહીસાગર છે. મહી નદી પરથી મહીસાગર જિલ્લામાં કડાણા અને વણાકબોરી ડેમ આવેલા છે. રાજસ્થાનમાં મહી નદી પર બજાજ ડેમ આવેલો છે. વિશ્વામિત્રી. વિશ્વામિત્ર ઋષિના નામ ઉપરથી આ નદીનું નામ પડેલ છે. તે પંચમહાલના પાવાગઢના ડુંગરમાંથી ઉદ્ભવે છે. વિશ્વામિત્રી નદી મગરોથી વધુ જોવા મળે છે, માટે તેને ગુજરાતમાં લિમ્પોપો કહે છે. નર્મદા. નર્મદાને ગુજરાતની જીવાદોરી કહે છે. તે મધ્યપ્રદેશના અમરકંટક પર્વતમાંથી નીકળે છે. તે છોટાઉદેપુરના હાફેશ્વર ખાતેથી પ્રવેશે છે. તે ભારતની પશ્ચિમ તરફ વહેતી સૌથી મોટી નદી છે. તે એવી એકમાત્ર નદી છે કે જેની પરિક્રમા કરવામાં આવે છે. મધ્યપ્રદેશમાં આ નદી પર ધુઆધાર ધોધ આવેલ છે. તેના પર ગુજરાતમાં સરદાર સરોવર ડેમ આવેલ છે, જેનો શિલાન્યાસ 1961માં જવાહરલાલ નહેરુના હસ્તે કરવામાં આવ્યો હતો. 1985માં નર્મદા બચાવો આંદોલન થયું હતું. ચાણોદ ખાતે નર્મદા, ઓરસંગ અને કરજણ નદી ભેગી થાય છે. ત્યાં પિતૃ શ્રાદ્ધનું કેન્દ્ર આવેલું છે. તાપી નદી. તાપી નદી મધ્યપ્રદેશમાં મહાદેવની ટેકરીમાંથી ઉદ્ભવે છે. તાપી નદીની લંબાઈ ગુજરાત કરતાં મહારાષ્ટ્રમાં વધારે છે. તેને સૂર્યપુત્રી પણ કહે છે. આ એકમાત્ર નદી છે જેનો બર્થડે એટલે કે જન્મદિવસ ઉજવાય છે. તે અષાઢ સુદ સાતમના દિવસે ઉજવાય છે. તાપી નદી પર કાકરાપાર ડેમ અને ઉકાઈ ડેમ આવેલા છે. પૂર્ણા નદી. નવસારી શહેર પૂર્ણા નદીના કાંઠે આવેલ છે. અંબિકા નદી. આ નદી પર ડાંગ જિલ્લામાં ગીરા નામનો ધોધ આવેલો છે. દમણગંગા. દમણગંગા મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાંથી ઉદ્ભવે છે. તે એવી એકમાત્ર નદી છે જે બે રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાંથી પસાર થાય છે.
વાપીના જીઆઈડીસીના ઉદ્યોગોને કારણે તેનું પાણી ગુલાબી થઈ ગયું છે, એટલે તેને ગુલાબી નદી પણ કહે છે. તે ગુજરાત અને મહારાષ્ટ્રની સીમા બનાવે છે. તેમાં વારંવાર પૂર આવતા હોવાથી તેને ઘોડાપુરી નદી પણ કહે છે.